મહાનગરપાલિકા અને જ્યારે ફૂડ અને ડ્રગ્સ વિભાગના દ્વારા સ્ટ્રીટ ફૂડ શેરી ફેરિયા તાલીમ યોજાઈ અને સ્ટ્રીટ ફૂડ શેરી ડેરીઓ અને ખાદ્ય સુરક્ષા અને ફૂડ સેફ્ટી અધિનિયમ જ્યારે વિશે માહિતગાર કરવામાં આવ્યા. કાર્યક્રમમાં તમામ સ્ટ્રીટ ફૂડ શેરીના ફેરિયાઓને પ્રમાણપત્ર એનાયત કરાયા અને ઉપસ્થિત સૌ કોઈ સ્વચ્છતાના શપથ લીધા.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી નવનાથ ગવાણે સાહેબના માર્ગદર્શન હેઠળ ડેપ્યુટી કમિશનર ચાવડા સાહેબ અને અમારા સેનિટેશન શાખાની ટીમ વતી શહેરી જનતાને અપીલ કરવા માંગુ છું કે જ્યાં ત્યાં કચરો નાખી અને ગંદકી ના ફેલાવશો. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ બે હજાર પચીસ અંતર્ગત જુદી જુદી એક્ટિવિટી દ્વારા સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા દરેક વોર્ડમાં અલગ અલગ થીમ આધારિત કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં વધુમાં વધુ લોકો સહભાગી થાય. એનજીઓ, શાળાઓ, સ્કૂલો, સામાજિક આગેવાનો જેવા બધાને હું નમ્ર અપીલ કરું છું કે તમે તમારા વિસ્તારમાં તમારા આજુબાજુના રહીશો, સોસાયટીઓ અને મહોલ્લા ચોખ્ખા રાખો તેવી હું અપીલ કરવા માંગુ છું તમામ શહેરીજનોને.
હું સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં ઉત્તર ઝોનમાં સેનિટેશન ઇન્સ્પેક્ટર તરીકે મારી ફરજ બજાવું છું. અમારા શાખા અધિકારી તરીકે મારી બાજુમાં બેઠેલા કુલદીપભાઈ પરમાર છે. તેઓ પણ આ સેનિટેશન શાખામાં સ્વચ્છતા બાબતે ખૂબ જ જાગૃત છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે સમગ્ર ગુજરાતની અંદર. તે બાબતે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, ડેપ્યુટી કમિશનર શ્રી તેમજ પૂરી ટીમ સુરેન્દ્રનગર શહેર કેમ ઝડપથી સ્વચ્છ અને સુંદર બને તે માટેના અથાગ પ્રયત્નો કરી રહ્યા છીએ. સુરેન્દ્રનગર માટે સ્વચ્છતા માટે જાગૃતિ આવે તેના માટે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા વિવિધ વોર્ડની અંદર અલગ અલગ વોર્ડમાં સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સ્કૂલના સ્કૂલોમાં જઈને પણ છોકરાઓને સ્વચ્છતા વિશે સમજણ આપવામાં આવી રહી છે. તેમજ સ્વચ્છતામાં જાગૃતિ આવે તે માટે અમે રાત દિવસ એક કરી રહ્યા છીએ. હજી આપને હું ગઈકાલની જ વાત કરું તો અમે રાત્રિ દરમિયાન ડેપ્યુટી કમિશનર શ્રી ચાવડા સાહેબ તેમજ સેનિટેશનની ટીમ સાથે સુરેન્દ્રનગર શહેરની મુલાકાત લીધી હતી અને જે લોકો રસ્તે કચરો ફેંકતા હતા, ગંદકી કરતા હતા, તેવા હોટલ, લારી ધારકો તેમજ અન્ય લોકોને દંડ વસૂલ કરીને ઓછામાં ઓછો લગભગ પચાસ થી બાવન હજાર રૂપિયા દંડ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા વસૂલ કરવામાં આવ્યો હતો અને ફરીવાર ત્યાં ગંદકી ન કરવા માટે કડક શબ્દોમાં તેમને ચેતવણી.